શું વાત કરો છો, ખરેખર? હા તો વાંધો નહીં, તમે કહેતા હોય તો ફાઇનલ મિટિંગ કરી નાખીએ. અને જો તમારે જો આખા વર્ષનો કોન્ટ્રાક્ટ કરવો હોય તો મને શું વાંધો હોવાનો છે? હા, thank you thank you, કંઈ વાંધો નહીં. હા હા, સારું.
આદિ, શું હતું આ બધું? મને તો કયો.
અરે ડીએન ફેશનવાળાનો ફોન હતો, એ કહેતા હતા કે એને એક વર્ષ માટે આપણી સાથે કોન્ટ્રાક્ટ કરવો છે, કે આપણા ક્લોથ એ લોકો લઈ જશે, અ, મતલબ રેન્ટ ઉપર, પણ એ લોકોને કંઈ ડિસ્કાઉન્ટ જોતું છે કે એક વર્ષની ડીલ કરીએ તો એના માટે થઈને તમે અમને બેનિફિટ શું આપી શકશો?
હમ તો તમે શું કહ્યું?
મેં ના નથી પાડી, ખાલી કહ્યું કે ફાઇનલ મિટિંગ કરીને આપણે પછી ત્યાં નક્કી કરીશું ને. અત્યારે ફોન ઉપર બધી વાત નક્કી કરવી જરૂરી થોડી છે.
હા તો બરાબર છે ને, આપણને પણ તો બેનિફિટ્સ મળે જ છે ને, એમાંથી થોડા ઘણા એને આપી દો.
હા હા, કેમ નહીં. ખરેખર મેં વિચાર્યું જ નહોતું કે આ બિઝનેસ એટલો સારી રીતે ચાલશે. અને આ હવે તો છે ને, હા, મને એમ થાય છે કે હજી બે ત્રણ જગ્યાએ શોરૂમ કરી નાખીએ.
ઓ ધીમે ધીમે, એમ એક ધારું બધે ન પહોંચી વળે. આ કોચિંગ ક્લાસીસ ચાલુ કરીને કેટલો સમય થયો છે? મહિનો થયો છે, હું ત્યાં પણ નથી પહોંચી વળતી. આ સ્ટુડન્ટ લોકો મને ગાંડી કરી દે છે સાંજ થાય ને ત્યાં.
અરે એમાં શું હોય, હેન્ડલ કરી લેવાના ને, આટલું ના કરી શકે?
ખબર પડે ત્યાં જાવ તો આટલી આટલી વાત પણ શીખવાડવી પડે જ. એ આપણી પાસે પૈસા ભરીને શીખવા માટે આવતા હોય તો વિચાર કરો કે મારે ડિટેલમાં બધું શીખવાડવું પડે કે નહીં?
હવે હું શીખવાડી દઈશ. એવું લાગે ને તો તારી સાથે થોડા ક્લાસમાં હું બેસીશ, જેથી કરીને બેઝિક નોલેજ તો મને છે જ તે.
હમ
હા, મારી રીતે હું એ લોકોને થોડું ઘણું સમજાવી દઈશ અને બાકીનું તું હેન્ડલ કરજે. એટલે તારે
તો શોરૂમ કોણ સંભાળશે?
ત્યાં એક માણસને રાખી દઈશ ને.
નહીં, બિલકુલ નહીં. આ જ વાત ખોટી છે. એક સમયે તમે એવું કહો ને કે આપણે સિલાઈ શીખવવા માટે કોઈ બે ટીચર્સ રાખી દેશું તો ચાલે, પણ શોરૂમ હું કોઈને સંભાળવા ના આપી શકું.
અરે એવું ના હોય, એમ પણ ત્યાં બધો હિસાબ તો સામે જ છે ને. અને આપણે એવા માણસને મૂકીએ ને કે જે પ્રેમથી સામેવાળાને જવાબ આપી શકે અને સારી રીતે જવાબ આપો એટલે માણસ આપણી પાસે આવવાના જ છે. સીધી વાત છે, તમે જેવો આવકારો આપો એવા પબ્લિક આવી શકે. તમે મીઠો આવકારો આપશો તો પબ્લિક આવ્યા જ કરશે, અને તમે જો તમારા વર્તનની અંદર થોડો ઘણો પણ કઠોર સ્વભાવ રાખો તો ના આવે. હા, ફાઇનલી જે વસ્તુ મેં વિચારી નહોતી એ વસ્તુ મારી પાસે આવી ગઈ છે અને મને આ કામ કરવાની બહુ જ મજા આવે છે. મને લાગે છે કે હવે મને શાંતિ મળી રહી છે. તને ખબર છે, પપ્પા અને મમ્મી પણ બહુ ખુશ છે. પપ્પા કહેતા હોય છે કે, એટલે મને હવે કંઈ ખીજાતા જ નથી. હા, હું જતો હોઉં ને તો મારી સામે ખાલી એમ જોતા હોય, હું કંઈ બોલું ને એટલે કહે કે જા છો, એટલે હું કહું હા જાઉં છું. પણ મને લાગતું નથી કે આ ખરેખર આ બધું આપણી સાથે થઈ રહ્યું છે.
ઘણીવાર કેવું થાય, ઉડવું હોય પણ માણસ પાસે પાંખો ન હોય, પણ હવે આપણી પાસે પાંખો છે, બસ ફક્ત ને ફક્ત ઉડાન ભરવાની છે.
હા, મને તો મારું ભવિષ્ય દેખાઈ રહ્યું છે. હવે તો મને આ મકાનમાં પણ નથી ફાવતું.
મારું?
આપણું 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 ભવિષ્ય દેખાઈ રહ્યું છે.
હા, Very good.
હવે તો આ મકાનમાં પણ નથી ફાવતું.
કેમ?
મતલબ કે મને લાગે છે કે રિનોવેશન કરાવવું પડશે. હા, બેડરૂમ બહુ નાનો છે, મતલબ આપણા માટે મોટો બેડ, મોટો બેડરૂમ, ઉપર માલ લેવાનું વિચારું છું.
આ તો સાચું જ વિચારો છો ને. કમાઈએ છીએ શું કામ? આપણા સપનાઓને પૂરા કરવા માટે, સારી એવી લાઈફસ્ટાઈલ માટે. તો જલ્દીથી રિનોવેશન કરાવી નાખો ઘરનું.
હા, હું જેમ કહીશ ને એમ જ કરવાનું છે, એમાં હું કોઈનું નહીં ચાલવા દઉં.
એટલે
એટલે એમ કે શોરૂમને સારી રીતે હું સંભાળી રહ્યો છું. કદાચ આ શોરૂમને હું સંભાળવા માટે ન હોત ને તો આ શોરૂમ આગળ વધત જ નહીં.
Aadi, this is not fair. હા, મેં પણ તો મહેનત કરી છે ને. લો, મહેનતનો શ્રેય પોતે એકલા લઈ છે બેઠા બેઠા.
કરી છે, હું ના નથી પાડતો.
તો આવું બોલવાનું?
મહેનત તારી એટલી હતી, બરાબર છે, એટલી મહેનતને આટલી કરવાવાળો હું છું, એટલે વધારે તો તારે મને જ તે કહેવું જોઈએ કે વાહ, શું મહેનત કરી છે તમે. હા,
વાહ, શું મહેનત કરી છે તમે ક્રેડિટ ખાવામાં.
thank you so much. અને બીજું કહેતો હતો કે હા, જો ને, એક આ લોકોએ ડેટ મોકલી છે, આ ડેટ જરા કન્ફર્મ કરી લેજે.
કોણ? આ May I come in?
Yes. અ તારે થોડી ના પૂછવાનું હોય.
પૂછવું તો પડે ને, કે ખાસ કામમાં હોય તો.
સાચી વાત છે.
આ હેતલ, આ પૈસા આપવા માટે આવીશું.
હમ.
લે, એકવાર ચેક કરી લે.
તમે લોકોએ સારી મહેનત કરી છે, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. આ તારી પાર્ટનરશિપના પૈસા.
હા, ઓકે. જરૂર હોય ને ત્યારે લઈ જજે, હા ને?
ચોક્કસ, પણ હું તો એવું ધારું છું કે હવે જરૂરત ના પડે. કે એટલે મારો મતલબ છે કે હું એટલી મહેનત કરું કે ફક્ત ને ફક્ત પૈસા આપવા માટે આવવું પડે, લેવા માટે નહીં.
શું? હમ, સાચી વાત છે તારી. અત્યારે કેવું ચાલી રહ્યું છે બધું?
બધું જ મસ્ત ચાલે છે. હા હેતલ, હું એમ કહેતી હતી કે જો તને પૈસા ઓછા લાગતા હોય ને તો તું કહી શકે છે. હા
ના ના, મને ઓછા નથી લાગતા. હા, બરાબર જ છે હિસાબમાં. અને આમ તેમ ઓછા હોય તો પણ શું થઈ ગયું? તમારી પાસે રહેશે કે મારી પાસે રહેશે, સેમ વાત જ થઈ ને.
હા, તને ખબર છે, અમારા હસબન્ડ જ્યારથી જોબ ઉપર ચડ્યા ને આ બિઝનેસ સંભાળે છે ને ત્યારથી અમારું ઘર બહુ સારું ચાલે છે.
હમ.
મારા સાસુ સસરા, મારા હસબન્ડ બધા જ સારી રીતે રહે છે.
સારું કહેવાય, આવી રીતે જ રહેવું જોઈએ. અને તારા હસબન્ડને બિઝનેસ મળી ગયો છે એટલે સારું જ કહેવાય. પણ
તું વિચાર કર ને, રાત્રે બાર બાર એક એક વાગ્યા સુધી ઘરે નથી આવતા અને ફોન કરીએ ને તો ફોન તો વ્યસ્ત ને વ્યસ્ત. એટલો બિઝનેસ સંભાળે છે કે ખરેખર હા, એમને જોઈને મને લાગે છે કે સાચે જ એમને તો કામ ધંધો કરવો જ હતો, બિઝનેસ કરવો જ હતો, પણ ખરેખર તો એમને કોઈ સાચું સમજવાવાળું નહીં મળ્યું હોય.
હમ હું શું કહેતી હતી? હા, મારે તને એક વાત કરવી હતી, પણ તને ખોટું તો નહીં લાગે ને?
શું વાત કરે છે? તારી વાતનું ખોટું લગાડીશ તો ફ્રેન્ડશિપ ક્યારે નિભાવીશ?
હમ તો હું એવું નથી કહેતી કે, હા, વાત એવી છે કે તારા હસબન્ડ હવે બિઝનેસ કરે છે, રાઈટ?
રાઈટ.
રાતે એક એક બબ્બે વાગ્યા સુધી ઘરે પણ નથી આવતા, રાઈટ?
હમ.
ફોકસ ઓનલી ફોર એમનું બિઝનેસ પર જ હશે, પણ એવું ના બને કે બિઝનેસ પરથી હટીને બીજે લાગી જાય.
એટલે?
મતલબ કે પહેલાં તારા હસબન્ડ કમાતા નહોતા એટલે એ ટેન્શનમાં હતા, પણ હવે એ કમાવા માંડ્યા છે, એમની પાસે રૂપિયા આવવા માંડ્યા છે, એ વિચારી શકે છે કે હું ગમે તે કરી શકું છું.
તું શું કહેવા માંગે છે મને સમજાતું નથી.
પણ તારે થોડુંક કહેવા એટલું જ માગું છું કે બહાર કોઈ લફરું કે એવું કંઈ ના કરે.
હેતલ, શું બોલે છે તું આ? તું જરા તો વિચાર કર કે તું કોના માટે બોલે છે, શું બોલે છે. તને શું લાગે છે આદિત્ય એટલા નીચ વ્યક્તિ છે, હા, કે પોતાની પત્નીને મૂકીને બહાર જશે?
હું એવું નથી કહેવા માંગતી, હું તો એવું કહું છું કે ખાલી ધ્યાન રાખવાનું. આ બધાની પત્નીઓને છે ને એમના પતિ પર એટલો જ ભરોસો હોય છે, પણ એ જ પતિ એમને દગો આપે છે, બહાર લફરું કરે છે, પૈસા પૈસા કમાવા મળે છે, પછી બહાર વેડફે છે, ઘરમાં આપવાની બદલે બહાર બીજી ઉપર ઉડાડે છે પૈસા.
અચ્છા, તું એવું કહેવા માંગે છે કે પત્ની સીધી સાદી ડાઈ ડમરી હોય તો પણ પતિ આવું કરે છે? બિલકુલ નહીં. જ્યારે પતિ બહાર જતો હોય ને ત્યારે જરૂર સમજી લેવાનું કે પત્નીમાં પણ કંઈ ભૂલ તો હોય જ. એમનેમ કોઈ વ્યક્તિ ઘરની બહાર પ્રેમ શોધવા માટે ન નીકળે.
એવું જ.
અને રહી વાત મારા પતિની, તો હું એમને એટલો પ્રેમ કરું છું, સાચવું છું, એમની સાથે શાંતિથી રહું છું, તો શું કામ બહાર જશે?
અરે, હું એમ નથી કહેતી કે એ બહાર જશે જ તે, પણ તારે પણ થોડીક ધ્યાન રાખવાનું ને, તારે શું કરે છે શું નહીં ઇન્ક્વાયરી કરતી રહેવાની.
હેતલ, તારા લગ્ન નથી થયા ને એટલે ઇઝીલી બોલી રહી છે કે પતિનું ધ્યાન રાખજે, પણ લગ્ન થશે પછી ખબર પડશે. અને કોઈ પણ સંબંધોમાં જો તિરાડ આવતી હોય ને તો સમજી લેવાનું કે બંને તરફથી કંઈ ને કંઈ ભૂલ હોય. એક વ્યક્તિની ભૂલ હોય ને ત્યારે આવું કંઈ ના થાય.
સોરી, તમારી પર્સનલ લાઈફમાં બોલવા માટે ડિસ્ટર્બ કર્યો હોય ને તો સોરી.
It's okay Hetal, પણ તું જ વિચાર ને, કોઈ પત્નીની સામે એના પતિની નબળી વાત થાય ને તો એ ના સાંભળી શકે.
મેં તો સારા માટે જ કહ્યું છે, સારું શું છે એ તને ખબર પડવી જોઈએ.
ચાલ છોડ ને, શું કામ વાતને મગજ પર લે છે?
હમ.
Thank you સલાહ આપવા માટે. હવે હું નીકળું, બહુ બધા કામ છે.
ઓકે,
ચાલ હવે થોડા દિવસ પછી મળીશું.
શ્યોર.
કીધું તું કે તમે બધું બોલો છો ને તો એક દિવસ ખોટું પડશે. આ જોયું ને, મારો દીકરો કયો ધંધે લાગી ગયો. હવે બોલો લ્યો.
આ દીકરો ધંધે લાગ્યો નથી, પણ આપણે વહુ આવીને મીરા, એણે ધંધે લગાડ્યો છે. બાકી આ આની તેવડ છે ધંધો કરવો એ.
જોયું, બિચારો રાત દિવસ આ કામ ધંધામાં આમ જીવન ન્યોછાવર કરી દે છે, છતાંય હજી તમે સારું નથી બોલતા એનું.
અરે સારું તો બોલું છું, પણ સારું મારે બોલવાનું છે, જેને બોલવાનું હોય ને એનું તો હું બોલું છું. આ મીરાનું, મીરાએ કોઈક એની બેનપણીને વાત કરી અને ધંધો સેટ થઈ ગયો અને એ મહેનત કરે છે. અને આ મીરા કેટલી ડાયન, કેટલી મહેનત કરાવે છે ને પેકિંગ કરાવવાનું ને પાછી સવારે વહેલું ઉઠવાનું, ઘરના કામ કરવાના ને બહારનું બધું ધ્યાન રાખવાનું. હું કંઈ એની મીરાની ઓછી મહેનત છે?
તો મારા દીકરાની કંઈ ઓછી મહેનત નથી. આ તમે વહુના વખાણ કરો એનો મને કાંઈ વાંધો નથી અને દુખાય નથી કે તમે એના વખાણ કરો છો, પણ હારવાર મારા દીકરાને વખાણ કરતા થાવ ને.
જો માં હોય ને માં, એ દીકરીના વખાણ કરે ને એ નો સારું લાગે, અને બાપ હોય ને બાપ, એ એના હગા દીકરાના વખાણ કરે ને એ નો સારું લાગે.
બસ આવું ને આવું કરીને મારા દીકરાને છે ને આત્મવિશ્વાસ ખોઈ નાખ્યો ને એવું લાગે છે. આ એવું જ કરે બિચારો. પણ તમે કોઈ દી એની સામે એમ કીધું છે કે બેટા તું કરે છે ને એ બરાબર છે કામકાજ? આ કોઈ દિવસ એની હિંમત નથી આપી.
હા તે પણ ક્યાંથી કહો, આ દીકરો જેવો હતો આપણો આદિ, એ લગ્ન પહેલા જેવો હતો એવો જ છે ને, એમાં કાંઈ ફરક તો નથી પડ્યો.
ઘણો પડ્યો. આ કામ ધંધે તો વહી ગયો બિચારો. ત્રણ કલાક ઊંઘ કરે છે, એક વાગે હુવે ને ચાર વાગે તો જાગી જાય છે, બોલો.
હા પણ આ ઈ જ છે ને આદિ, એમ મારું કહેવાનું. ભલે ને ઘણો ધંધા અત્યારે વળગી ગયો છે, પણ જે હતો ને સાડા પાંચ ફૂટની ઊંચાઈ અને જેવો સિત્તેર કિલો વજન ને ઈ જ છે ને, એમાં કાંઈ હતો પહેલાં લગ્ન પહેલાં આ જ હતો અને અત્યારે આ જ છે. તો લગ્ન પહેલાં એને ધંધો કરવાનો શું વાંધો હતો?
પણ પેલા નહોતો કરતો, ભૂતકાળને ભૂલીને વર્તમાનમાં જીવો ને. આ વર્તમાનમાં તો કરે છે ને. હવે જો તમે આવું કાંઈ બોલ્યા ઉલટું સુલટું તો મને એમ લાગે છે કે આ કામ ધંધે ચડ્યો છે ને વહુની હારે, ઈ એ બંધ ન કરી દે.
હવે ઓલી મીરા છે ને બહુ ડાય છે, સમજ્યા? એના હિસાબે જ આ બધું આપણે ઘરની આવક એ વધારે ચાલુ થઈ ગઈ, આપણો દીકરો કામે સડી ગયો છે એટલે એ છે ને હોશિયાર છે, એ આને છે ને આઉટલાઈને સડવાય નહીં દે, સમજ્યા?
તે આઉટલાઈન હતો જ ક્યારે બિચારો મારો છોકરો?
હવે કંઈ કામ જ ન કરે, હાવ નવરો બેહો બેહો મોબાઈલ રમે, એટલે એ તમે આઉટલાઈન કહો કે વગર ધંધાનો કહો, એ બધું એક જ કહેવાય ત્યાં.
એ કોઈ દી આ તમે ગમે એ ધંધા ગોઈતા છે એણે, ભલે બે ચાર દિવસ ગયો છે, પણ કોઈ દી મોબાઈલની બેલેન્સ તમે કરાવી દીધી? મારો દીકરો જાતે બેલેન્સ કરાવે છે. કંપની વાળાને ખબર નહીં હોય ને, કંપની વાળા અહીંયા આવીને એવોર્ડ આપે મારા આદિને.
તને એમ કે મને કાંઈ ખબર જ નહીં હોય એમ ને? મને છે ને બધી ખબર હોય. હું તને જે રૂપિયા આપું ને ઘરમાં વાપરવાના એ તું આદિને આપતી હતી અને એ બેલેન્સ પુરાવતો હતો. હું હું કામ નહોતો બોલતો? કારણ કે મને ખબર હતી જો તું એને પૈસા નહીં આપ અને હું નહીં આપું ને તો એ કંઈક અવળે રવાડે ચડશે ને ચોરી બોરી કરશે, એટલે હું ચૂપ બેહતો હતો, સમજ્યા?
લે, તમે ઘરમાં આવું ધ્યાન રાખતા હતા?
મને બધી ખબર હોય. એમનામ કાંઈ તારા બાપાએ થોડી મને તને આપી હશે.
ખબર હશે કે મારી દીકરી તો ઘોઘા જેવી છે, પણ જમાય હોશિયાર છે. એ આટલા બધા પેટ ન રહેવાય.
લે હોશિયાર હોય એમાં શું વાંધો?
આ હોશિયાર હોય એનો વાંધો નહીં, પણ આ વધુ પડતું હોશિયાર હોઉં ને એ તકલીફ પડે છે.
મને પણ તકલીફ એ પડી છે, હું જેટલો હોશિયાર છું ને એટલો પાછો આદિ હોશિયાર ન થયો.
એ તમને એવું લાગે છે, પણ આખી સોસાયટીમાં ને ગામમાં તમે આદિ ન હોય ને ત્યારે વાત સાંભળજો, આદિના વખાણ થાય વખાણ.
હવે મળ્યા વખાણ થવા લ્યો. જ્યારે લગ્ન છે ને આ બે પૈસા મળ્યો ને કમાવા આપણા મીરા વહુના હિસાબે, એટલે બે માણાના વખાણ થઈ ગયા કે કેવી વહુ બિચારી કેટલી સારી ને સંસ્કારી આવી છે નરેશભાઈ છોકરાની વહુ. એના વરને હોતે એને પાટે ચડાવી દીધો.
કાંઈ વાંધો નહીં, વખાણ તો થાય છે ને, ગમે એના થાય, પણ હારવાર મારા આદિના હોતે થાય છે ને એ જ મારે જીવને શાંતિ છે. હવે છે ને તમે ગામમાં જાઓ ને તો વાતું કરજો પાછા કે મારો આદિ તો ધંધે લાગી ગયો છે, આ રખડતો નથી.
અરે તો તો ઓલા વાતું કરવાવાળા પાસે શું કહે ખબર, તે અત્યારે હગી હું ધંધો નહોતો કરતો એમ પાછા કરીને પાછી વાત ઉખેડે, એની કરતાં એ હું કાં વાત જ ઉખેડવી જોઈએ. અને હવે આપણે ક્યાંનું વ્યવહાર કરવું છે, ક્યાં લગ્ન કરવા છે, તે આપણે બધી વળી આપણા દીકરાની બધી વળી વખાણ કરવા પડે બીજી.
હા, હવે તમારા મોઢે જે દિવસે હું સાંભળીશ ને વખાણ ત્યારે મારો બેડો પાર થાય. પણ કાંઈ વાંધો ન કરો ને તોય વાંધો નહીં, આ એની માં બેઠી વખાણ કરવા માટે.
હા પણ વખાણ જ કરું છું હાલો બસ, કે નહીં આપણો દીકરો બહુ હોશિયાર છે, ડાયો છે અને મીરા કે એમ બધું કામ કરે છે અને બધી.
મીરાનું તો વચ્ચે નામ આવે આવે ને આવે જ, ખબર નહીં.
અરે પણ મીરાના હિસાબે એ પાટે સીડ્યો છે, એનું તો નામ લેવું જ પડે ને. કેમ તારે કે મારે હિસાબે પાટે ન સીડ્યો? આપણે કઈ કઈ તૂટી ગયા ખબર છે, તોય નો એ ધંધે વળી ગયો. અને મીરા આવી અને એણે બધી બાજી હાથમાં લીધી એટલે તરત જ પાટે ચડી ગયો. જોયું? એટલે એ બધો સાચો પ્રતાપ છે ને મીરાનો જ કહેવાય, એનો ગણ આપણે ન ભૂલવાનો હોય. એ છે ને આપણી વહુ નહીં, આપણી દીકરી બનીને આવી છે ઘરમાં.
હા હવે બસ કરો ને, બહુ થઈ ગયું હવે.
હા પપ્પા, તમે અહીંયા અચાનક?
વાહ વાહ આદિ, પહેલાં હું તને એમ કહેતો હતો તું ઘરની બહાર જા, ધંધો કર ધંધો કર, આખો દી હું ઘરમાં પીડ્યો રહ્યો છું. પણ આજ હું તને એ કહેવા આવ્યો છું, તું હાવ ઓફિસમાં શું પીડ્યો રહ્યો, મારે ઘરમાં હોતે ને ક્યારેક આંટો મારે ને ઘરમાં હોતે ને રહે ચાર કલાક આવીશ ને પાછો તરત ધંધે વળગી જશો.
પપ્પા હા હા જુઓ, હવે કામ મળ્યું છે તો દિલથી કામ કરી લેવું જોઈએ કે નહીં? સાચી વાત ને? હા, માનું છું કે અત્યાર સુધી હું ઘરે જ રહેતો હતો, હવે ઘરે સમય ઓછો આપી શકું છું, વધારે સમય અહીંયા આપું છું. ફરક એટલો છે કે ત્યારે પૈસા નહોતો કમાતો ને હવે પૈસા કમાવું છું. કેમ બાકી?
એનો યાદી છે જેને પહેલાં હું ખીજાતો હતો અને તું મારી સામે ફાવે એમ બોલતો હતો, અને કેટલો ફરક આવી ગયો એ હું જોઉં છું તારામાં એમ.
હા, મજા આવી ને? જોયું પપ્પા,
અરે દીકરો કમાતો હોય અને કયું કરતો હોય તો કયા બાપને ન મજા આવે?
મજા જ આવે ને. આ જુઓ, તમારી સામે હું બોલતો હતો ને એ વાતનું મને બહુ દુઃખ લાગતું હતું, પણ ત્યારે હું તમારી સામે કહી નહોતો શકતો કે પપ્પા માફ કરજો કે હું તમારી સામે જેમ તેમ બોલી નાખું છું. પણ અત્યારે કહી દઉં છું કે મને અત્યારે પણ એ વાતનો અફસોસ છે, મને માફ કરજો.
અરે બેટા, માફી તો મારે માગવી પડે કે તને હું ફાવે એમ બોલતો હતો, તારામાં બધી ટેલેન્ટ હતી છતાં હું તને ફાવે એમ કહેતો હતો, મારે માફી માગવી પડે.
અરે
લે
પપ્પા, તમારે માફી ન માંગવાની હોય, આવું શું કામ બોલો છો? હા, અરે દરેક મા બાપની ફરજ હોય છે એના દીકરાને સાચી સલાહ દેવાની, અને તમે સાચા હતા, તમે ખોટા નહોતા. તમે જે પણ કહી રહ્યા હતા એ બધું સાચું હતું કે દીકરા મહેનત કર, સફળતા મળશે. પણ ત્યારે હું મહેનત કરતા જરાક અચકાતો હતો, પણ પછી જેવું મને આ કામ મળ્યું અને મેં ને મીરાએ બધું શરૂ કર્યું એટલે મહેનત કરતો રહ્યો એટલે મને સફળતા મળી.
જો બેટા, મહેનત તો તું પહેલાંય કરતો હતો હે, અને અત્યારે વધારે મહેનત કરે છે, પણ પહેલાં મહેનત કરતો હતો અને અત્યારે મહેનત કરે છે એમાં મીરાનો હાથ છે.
હા હા પપ્પા, કેમ નહીં, મીરાના લીધે જ તો આ બધું થયું છે. એણે મને વાત કરી કે મારી કોઈ મિત્ર છે, એણે તો આ બધું સુઝાડ્યું ધંધો, અને બસ મીરાએ કામ ચાલુ કરી દીધું અને અમે જોતા રહી ગયા, કામ ઉપર કામ, કામ ઉપર કામ.
એટલે હું એ જ તને કહું છું કે અમે તો તને બહુ કહેતા હતા, તુંય મહેનત કરતો હતો, છતાંય આપણું પાંદડું નસીબ આડેથી નહોતું હલતું. પણ મીરા આવી અને એને બધું સંભાળી લીધું. એને એની બેનપણીની વાત કરીને કેવો તું પાટે ચડી ગયો, ધંધો કેવો હાલવા માંડ્યો. અને મીરા એક બિચારી કેટલી મહેનત કરે છે, સવારે સાંજે મોડી આવે, સવારે વહેલી જાગે, કેટલાય કામ કરે છે.
આ સૌજી કાકાને રાખ્યા હતા એક દિવસ કામ પર, એક જ દિવસમાં લાંબા કરી દીધા. બહુ હવા મારતા હતા ને, હા, કે તું દીકરા કાંઈ નહીં કરી શકે, આ તારા તો કાંઈ થવાનું જ નથી, તું તો પથ્થર તોડવામાં હાલે એમ નથી, આટલું બધું મને સંભળાવ્યું હતું. એક દી બોલાવ્યા હતા મેં, મેં તો આવો ઓફિસે, બેસાડ્યા નિરાતે, ચા પાણી પાયા અને પછી મેં થોડુંક કામ બતાવ્યું એને. એ કાન પકડી ગયા કે ના ના હો બાકી જબરું કહેવાય. મેં તો ઓફર કરી, મેં તો આવું છે, બોલો કાલથી તમને નોકરી પર રાખી લઉં. એ કે ના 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 ના, મેં જેવું કર્યું તેવું તું મારી યારે કરતો ક્યાં જવું.
હા, એમ એને બીક લાગી હોય, સમજ્યા કે આ મારી હારે બદલો લે તો, એટલે એ નો જ આવે.
સાચી વાત છે પપ્પા, પણ ભગવાનની દયાએ બધું બરાબર ચાલે છે અને આમનામ ચાલતું રહ્યું ને તો બસ, હા, તમારા દરેક સપનાઓ પૂરા થશે ને તમારા દીકરાના સપનાઓ પણ પૂરા થશે.
બસ મારી આ જ ઈચ્છા છે. ભગવાનને હું એમ કહું છું કે હવે જો મારી આંખ વિચાઈ જાય ને બેટા, તો એ મને કોઈ અફસોસ નથી, હું બધું સારું જોઉં છું.
કેવું બોલો છો, આવું નહીં બોલવાનું. અત્યારે આ સમય છે ને મોજશોખનો છે. હું શું કહું પપ્પા, તમ તારે તમે છે ને એકલા કંઈ ફરવા જવું હોય, બહાર જવું હોય તો બિંદાસ જાજો, પૈસા હું આપીશ.
અરે બેટા, હવે
પૈસા વાપરતા બીતા નહીં હવે.
જો ફરવા મારે નથી જવું, ફરવા છે ને તમારે જવાની ઉંમર છે.
હા,
હું એમ કહું છું, આ મેરેજ એનિવર્સરી આવે છે તો એક કામ કરીને તું આ મીરાને બિચારીને કંઈક સોનાની કંઈક ગિફ્ટ આપી દે અને તમે બંને કંઈક બે ચાર દિવસ કંઈક ગમીને ફરવા વૈયા જાવ ને. એને હાચવવી પડે, બિચારી બહુ કામ કરે છે હોય.
એકદમ સાચી વાત તમારી. આ મને વિચાર તો આવ્યો હતો, પણ હવે તમે મને કીધું ને એટલે મને યાદ આવી ગયું કે સાચી વાત છે, એને ગિફ્ટ તો મારે આપવી જ જોઈએ, એને ખુશ તો કરવી જોઈએ કે નહીં. આખા ઘરની છે ને બધી માથાકૂટ દૂર કરી દીધી એણે. સૌથી મોટી માથાકૂટ તો હું હતો જેને પાટે ચડાવી દીધો. હા,
એટલે
પણ આ બધું થયું છે મારા લીધે હો. સીધી વાત છે ને પપ્પા, જુઓ મીરાએ તો ખાલી ચાલુ કર્યું હતું, ચાલુ કરીને અહીંયા સુધી પહોંચાડ્યું છે મેં, અને હજી આવા અમે કેટલા શોરૂમ બનાવશું ને એ નક્કી નથી. ટાર્ગેટ બહુ મોટો છે, પાર્ટનરો રોજ આવે છે, મળે છે, વાત કરે છે, કેટલું રોકાણ કરું, કેટલું રોકાણ કરું, એટલું જ કહે છે. હું જોઉં છું કે યોગ્ય માણસ હોય તો જ તે એને હા પાડવાની છે.
બેટા, કાચો કેળો હોય ને એમાં તો ડામર હવ બનાવી કે, પણ ડુંગરાળ રસ્તો હોય, જંગલ હોય, એમાં કાચો કેળો બનાવો ને એ જ અઘરો છે. અને એણે જંગલમાંથી કાચો કેળો બનાવ્યો છે, ડામર હવે તારે બનાવો. હવે તું વિચાર કે હું હેલું છે હું અઘરું છે.
સાચી વાત છે પપ્પા, કઈ વાંધો નહીં, તમે કહો એમ.
હવે તું મેં કીધું એમાં વાતમાં ધ્યાન આપ, એને એમ લાગવું જોઈએ કે હું આ આદિત્યની પત્ની છું, એ આપણે ઘરની કામવાળી નથી, અને પત્નીની તરીકે તું થોડોક રાખ અને એને લઈ જા, તો ફાટ જાઓ.
હા હા પપ્પા, ચોક્કસથી, કેમ નહીં, એને ખુશ કરીશું બસ, એની ખુશીમાં આપણી ખુશી.
હા બસ, બહાર બહાર ફરવા લઈ જાઓ. હાથે આમ જો વિદેશ જવું હોય ને તમારે તોય તમે તારે છૂટી, હું અને થોડું ઘણું હું સંભાળી લે, સમજ્યા?
એટલો બધો સમય નથી પપ્પા, આ થોડોક સમય અમે આમાંથી નવરા પડીએ ને એટલે ફાઇનલ જવું જ છે અમારે.
લોકો કહે છે ને કે પૈસા હોય ને એની પાસે સમય ન હોય અને સમય હોય ને એની પાસે પૈસા ન હોય, એ આજ મેં નજરે જોઈ લીધું. હાલ હું જાઉં.
અરે બેસો ને થોડીક વાર, આવ્યા છો તો.
ક્યારના સામે બેસીને હસ્યા કરો છો, બોલશો હવે?
કઈ ભૂલવું જ નથી, તું ખાલી હસ્યા કર, તને હસતી જોઈને બહુ મજા આવે છે.
આદિ, સિરિયસલી શું વાત છે?
હા સિરિયસલી, વાત જ એવી છે કે વાત કરીશ તો તું વધારે હસીશ.
આ શું વાત છે એવી તો?
વાત જ એવી છે મીરા, જો આજે પપ્પા આવ્યા હતા ઓફિસ પર, બેઠા વાત કરી, કેટલા સમય પછી પપ્પાને આમ મારા પ્રત્યે કહેવાય ને કે દીકરો સેટ થઈ ગયો હોય ને બાપ ખુશ થાય કે વાહ મારા દીકરાની ઓફિસ, એની આંખોમાં ચમકાર દેખાતો હતો અને લાગતું હતું કે મેં કંઈક હવે જીવનમાં કર્યું છે અને મારા કરતાં પણ વધારે ખુશ એ હોય ને એવું લાગતું હતું.
તો હા હમ હમ હા આદિ, એ વાત તો સાચી છે. મા બાપનું સપનું શું હોય એ જ ને કે એના બાળકો એના પગભર ઊભા રહે, મોટા થઈને પોતાનું જીવન સારી રીતે જીવે, અને પપ્પા એ જોઈ રહ્યા છે એટલે ઓબ્વિયસ એ ખુશ તો હોવાના જ.
હા, જે એમણે નહોતું જોયું એના કરતાં પણ વધારે મારી પાસે જોઈ રહ્યા છે એટલે વધારે ખુશ છે કે દીકરાએ મારું નામ રોશન તો કર્યું.
હમ
અને તારા બહુ વખાણ કરતા હતા.
તો તમને ના ગમ્યું?
ના ના, મને તો ગમે જ ને, મને શું કામ ના ગમે?
તો ભલે, અને તમને ન ગમ્યું હોય ને તો કંઈ વાંધો નહીં, બાકી પપ્પા વખાણ તો કરે જ ને. મેં કામ જ એવું કર્યું છે, એમના દીકરાને સારા રસ્તે લઈને ગઈ છું.
એકદમ સાચી વાત.
હમ
અ, એટલા માટે જ મેં, પપ્પાએ, મમ્મીએ બધાએ વિચાર કર્યો છે કે તને એક ગિફ્ટ આપવી છે મેરેજ એનિવર્સરીના દિવસે. બહુ મોંઘી ગિફ્ટ, જે જોઈને તું એટલી ખુશ થઈ જાય, એટલી ખુશ થઈ જાય ને કે વાત જ જવા દે.
અત્યારે શું કામ કહી દીધું? કોઈ પણ વ્યક્તિ પોતાની વાઈફને કંઈ ગિફ્ટ આપે ને તો સરપ્રાઈઝ આપે, તમે તો પહેલાં જ કહી દીધું.
હવે સરપ્રાઈઝ તો કેમ નહીં રહેવાની? જો તે દિવસે તારા માટે સ્પેશિયલ એક કાર, આ બીજું કે શીખી જઈશ ને ત્યાં સુધીમાં તો.
મને ક્યાં આવડે છે?
અ, બીજું કે ગોલ્ડમાં તારે જે કંઈ પણ વસ્તુ તને ગમતી હોય એવી, અને ત્રીજું તને જે જોતું હોય એ માગી શકે.
હમ પણ શું કામ આવા ખર્ચા કરવા છે? ગોલ્ડ મારી પાસે ઓલરેડી છે, કાર મને આવડતી નથી, અને ત્રીજું મારી કોઈ એવી ખ્વાહિશ નથી કે મારે કંઈ લેવું છે કે ક્યાંય જવું છે, તો પછી શું કામ ખર્ચા કરવા છે?
પપ્પાએ તો ત્યાં સુધી કીધું છે કે ચાર પાંચ છ દિવસ, અઠવાડિયું દસ દિવસ રજા પાડીને તમે લોકો બંને ફરવા નીકળી જાઓ.
પપ્પાએ કહ્યું?
હા, ફોરેન જવું હોય તો ફોરેન પણ જાઓ, ત્યાં સુધીની ઓફર આપી છે પપ્પાએ.
વાહ, પપ્પા એટલે બધું વિચારે છે.
અરે કેટલું બધું વિચારે છે, વાત જ જવા દે તું. અને એટલા માટે તો હું કહું છું તને કે મીરા પ્લીઝ thank you. અને આ હા ઘરને તે સારી રીતે સંભાળ્યું છે, અમારા બધાનું ધ્યાન રાખ્યું છે, તો અમારી પણ ફરજ બને કે તને ખુશ કરવી.
હમ
સાચી વાત ને?
સાચી વાત છે, પણ ખરેખર મારી કોઈ એવી ઈચ્છા નથી. પણ હા, જો મને કોઈ પણ વસ્તુની નીડ હશે ને તો પહેલાં આવીને તમને કહીશ. અને રહી વાત ઘર સાચવવાની, મેં ફક્ત ને ફક્ત મારી ફરજ નિભાવી છે. બાકી તમે મહેનત ન કરતા હોત તો શું થાત?
તો વિચારવું પડત કે તું શું થાત, પણ મહેનત મેં પણ કરી જ છે, હું ના નથી પાડતો, પણ તને તારા ભાગનું તો આપવું જ જોઈએ ને.
હમ આદિ, એક વાત ખબર છે કે સ્ત્રીઓની કમાણી હોય ને એમાં રધી નથી હોતી. સ્ત્રી કદાચ પચાસ હજાર રૂપિયા કમાઈને આવે ને તો પણ એ ખુશીઓ ઘરને ક્યારેય ન મળે જે જેન્ટ્સ ખાલી પાંચ હજાર કમાઈને લાવે ને એમાં પણ મળે.
એ વાત પણ સાચી હશે, મને ખબર નહોતી, પણ તે કહ્યું એટલે તું કહેતી હોય સાચું જ હોય ને, માની લઉં છું. તો ફાઇનલી જો તારા માટે ન્યૂ કાર આવશે. અને
નહીં આવે, કહ્યું તો ખરા, અત્યારે જરૂર નથી.
અરે પપ્પા ખીજાશે મને, કહેશે કે તે જ ના પાડી હશે, બધી વસ્તુમાં પાછા મને કહેશે.
તો ટુ વ્હીલ લઈ લેવાય, એક્ટિવા હોય તો હું ચલાવું ને. આ કારને શું કરું, ઘરની બહાર રાખી મૂકું?
શીખી જઈશ ને, હું શીખવાડીશ ને.
ના, મને ડર લાગે. ટુ વ્હીલ પણ માંડ માંડ ચલાવતા આવડે છે, ફોર વ્હીલમાં કંઈ થયું તો?
થાય શું, તને તો નહીં વાગે ને, આ એક બે જણા ઉઠશે, બે ત્રણ જણાને વાગશે અને તને આવડી જશે.
તો તો એ લોકો મહત્વના ન હોય?
મહત્વના હોય પણ ઠોકર લાગે તો જ માણસ શીખે.
સિરિયસલી, ઠોકર લાગે ને માણસ મરી ગયું તો?
આ એવું નહીં બોલતો, રહેવા દે.
તો પછી.
મીરા, એક વાત કહું?
હા બા. હમ.
તું અવારનવાર આવે તો છે, મને મળવા આવે છે, ક્યારેક તને કંઈક ખાવાનું મન થાય તો આવે છે, પણ એ દર વખત કરતાં આજની તારા મોઢા પરની ખુશી કંઈ અલગ જ છે.
હમ ખબર છે, આજે તો આદિત્ય એવા સમાચાર આપ્યા છે ને કે વાત જ ન પૂછો.
કેમ, એવા તે શું સમાચાર આપ્યા?
આજે આદિત્ય મને ઘરે આવીને વાત કરતા હતા તો ખબર નહીં કે પપ્પાજી ઓફિસે ગયા હશે અને આદિત્યને બહુ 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 વખાણ કરતા હતા. અને પપ્પાજીએ શું કહ્યું ખબર છે? કે મીરા માટે ફોર વ્હીલ લેવી હોય, ઘરેણાં કરાવવા હોય, ફોરેન ફરવા જવું હોય ને તો પણ હું છુટ્ટી આપું છું, તમે બંને માણસ જઈ શકો છો.
આ તારા સસરાએ તારા આટલા બધા વખાણ કર્યા, તને તારા મોજશોખ પૂરા કરવા માટેનો એક રસ્તો ખોલી આપ્યો, એનું કારણ શું છે ખબર?
શું?
કંઈ જ નહોતું અને છતાંય આજે ઝીરોમાંથી તે જે બધું સર્જન કર્યું છે, તો એના માટે તું અને તું જ આભારી કહેવાય ને એ ઘર માટે.
ના, એવી વાત નથી. તમને ખબર છે ને બા, કે સ્ત્રીની કમાણીમાં ક્યારેય રધી ના હોય. આ વાત તો માનવી જ પડશે. હું એવું નથી કહેતી કે સ્ત્રી કમાણી કરીને આવે તો ઘર ન ચાલે. ઘર તો ચાલે, પણ પુરુષના બરાબરમાં ક્યારેય એ ન આવી શકે. એનું પણ એક રીઝન છે કે ઈશ્વરે પુરુષને બનાવ્યો છે કમાવા માટે અને સ્ત્રીને બનાવી છે પૈસાને અવેરવા માટે. સાચી વાત કે ખોટી?
સાચી વાત.
તો પછી તો મેં એકલીએ મહેનત કરી હોત ને તો કદાચ અમારું ઘર આવું ના હોત. હું જે પૈસા કમાઈને લાવું છું એ પૈસા આદિત્ય ડબલ કરવાને બદલે વાપરતા હોત તો, વેડફતા હોત તો, એનો જુગાર રમત, દારૂ પી જાત અથવા કોઈ બીજી છોકરીની પાછળ વાપરતા હોત તો.
હા, અને મેં એક જગ્યાએ સાંભળ્યું છે અને ઘણી બધી વખત અનુભવ્યું પણ છે કે એક સફળ સ્ત્રીની પાછળ કોઈ પુરુષનો હાથ હોય છે અને સફળ પુરુષની પાછળ અચૂક એક સ્ત્રીનો હાથ હોય છે. પણ અહીંયા તો એવું બન્યું કે તમારા ઘરને ઊંચું લાવવા માટે સ્ત્રી અને પુરુષ બંને કામયાબ થયા, બંને સફળ થયા. હા, તે આટલી મહેનત કરી, પણ તારી વાત સાચી છે, આદિકુમારે જો ધ્યાન જ ન આપ્યું હોત, રખડવામાં જ ધ્યાન આપ્યું હોત, તો કદાચ અત્યારે તમે આ જગ્યાએ ન પહોંચ્યા હોત.
હા, એ જ તો કહેવા માંગુ છું કે પુરુષને પોતાની જવાબદારીઓનું ભાન હોય ને તો જ સ્ત્રી આગળ આવી શકે. હવે હું બહાર જતી હોય ત્યારે મારા પર શંકાઓ કરે, મને ઢોર માર મારે, મારો ફોન ચેક કરે, સમયની સીમાઓ બાંધી રાખે ને તો હું પણ બહાર જઈને કંઈ કામ ના કરી શકું.
એ પણ, અને બીજું, એ આખા હાડકાના થઈ ગયા હોય, તું કમાય છે એટલે બસ રૂપિયા માગ્યા જ કરવાના, માગ્યા જ કરવાના, તો તું પણ ક્યાં સુધી પહોંચે? એકવાર તો તને પણ કંટાળો આવે ને કે મને મદદ તો કરવી નથી, ટેકો તો કરવો નથી, અને બસ પૈસા લાવ, પૈસા લાવ, ક્યાં સુધી પહોંચ્યા?
હા, એટલે મારી સફળતાની પાછળ ફક્ત મારો જ નહીં પણ મારા પૂરા પરિવારનો હાથ છે. મારા સાસુએ હર હંમેશા ઘરના કામ કર્યા છે, ક્યારેય મને ના નથી પાડી કે તું મોડી આવીશ ને તો હું કામ નહીં કરું. ઓલવેઝ જેમ તમે મારું ધ્યાન રાખતા હતા ને એવું જ ધ્યાન રાખે છે. મારા સસરા એટલા સારા છે અને આદિત્ય, એની તો વાત જ ન કરો ને, પતિ નહીં ભગવાન છે.
ઓહો હો, મને હવે એવું લાગે છે કે એકડો ભલે તે ઘૂંટ્યો, પણ સો અને હજાર સુધી તો કદાચ આદિકુમારે જ પહોંચાડ્યા છે તમને.
અને મારા સાસુ અને સસરાએ પણ.
હા હા, એ લોકોએ તને ઘરના કામ માટે મદદ કરી, તને છૂટ આપી અને આદિકુમારે ખૂબ મહેનત કરી.
હા, શરૂઆતમાં જ્યારે આદિત્ય કામ ન કરતા ને તો મને પણ દુઃખ લાગતું હતું. ઘણીવાર મને એવું લાગતું હતું કે આમને કંઈ કામ કરવું જ નથી, કારણ કે જેવી નોકરી એમને જોતી હતી એવી ક્યાંય મળતી નહોતી, અને જે નોકરી મળે ને એ તો સાહેબને કરવી જ નહોતી. હંમેશા રાજા સાહેબ ભોગવવી હતી, એવું તો ક્યાં મળે?
હા.
પણ આખરે ઈશ્વરે એમની વાત સાંભળી, એમને પોતાનો બિઝનેસ કરવાનો મોકો મળ્યો અને અત્યારે ટેબલ પર બેસીને એસીની હવા ખાય છે.
<laughs>
ખરેખર કળિયુગના રાજા જેવા લાગે.
હા, અને મને એવું લાગે છે હવે એમની આટલી પ્રગતિ સાંભળીને, જોઈને અને સમજીને કે નાના હશે ને ત્યારથી જ એને કોઈના હાથ નીચે રહેવું, ગુલામ બનીને રહેવું અથવા કોઈને હાજી હામાં કરવું એ એને પસંદ જ નહોતું. એટલા માટે જ એને કોઈ નોકરી ગમતી નહોતી અને નોકરી ગમે તો અઠવાડિયાથી વધારે ટકતા નહોતા.
હા, સાચે જ એવું જ કંઈક છે. પણ ખરેખર બા, હું બહુ ખુશ છું કે મારું ઘર બરાબર ચાલે છે અને ઈશ્વરને એવી જ પ્રાર્થના છે કે બધાનું ઘર આવું સરસ ચાલે.
હા, જો ઘરના દરેક સભ્યનો સરખો સહકાર મળી રહે ને તો પછી ગરીબીમાંથી અમીરી થતાં વાર નથી લાગતી, હે ને? અને હું એમ કહું છું, હવે આજે આવી છે ને, એટલા ખુશી ખુશી આવી છે ને, તો તને જે ભાવે એ હું બનાવું.